આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025માં બનાસ બેન્કે વડાપ્રધાનને પોસ્ટકાર્ડ દ્વારા આભાર વ્યક્ત કર્યો. પાલનપુર આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 અંતર્ગત બનાસકાંઠાના બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતર તથા કર્મચારીઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પોસ્ટકાર્ડ લખીને આભાર વ્યક્ત કર્યો. તેઓએ પોસ્ટકાર્ડમાં ખેડૂતોને 0% વ્યાજે કેસીસી લોન, પીએસીએસ કમ્પ્યુટરાઇઝેશન, ગ્રામ્ય કક્ષાએ micro ATM, common service centre અને નેશનલ કોઓપરેટિવ એક્સપોર્ટ્સ લિમિટેડની રચના જેવી સુવિધાઓ માટે તદ્દન વખાણ કર્યું. વડાપ્રધાનના દ્રષ્ટિકોણ સહકારથી સમૃદ્ધિ હેઠળ સહકારી બેંકોને વ્યાવસાયિક બેંકો જેવો દરજ્જો મળ્યો છે અને દેશની ગ્રામ્ય અર્થવ્યવસ્થાના મજબૂત બનવા સાથે ખેડૂતોને સીધો લાભ મળી રહ્યો છે. ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતરનું જણાવવું હતું કે આ કામગીરી સાથે સહકારી ક્ષેત્રે લોકોના વિશ્વાસનું કેન્દ્ર બની રહ્યું છે. Report by Suresh Raval, Dantivav.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણા, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન, પ્રહલાદનગર રોડ, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.